જિલ્લા પંચાયત પ્રમુખશ્રીઓ અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભણભુજા આશ્રમ શાળા ખાતેના આયુષ મેળામાં મોટી સંખ્યામાં લોકોએ પ્રદર્શની નિહાળી આયુર્વેદ વિશે જાણકારી મેળવી, સારવાર અને ઉપચારનો લાભ લીધો હતો. GUJRAT સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા આયુષ કચેરી ગાંધીનગર, આયુર્વેદિક શાખા જિલ્લા પંચાયત TAPI દ્વારા ઉચ્છલ તાલુકાના આશ્રમ શાળા ભડભુંજા ખાતે આયુષ મેળો યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા અને મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર જયરામભાઈ ગામિત ઉપસ્થિત રહી આયુષ મેળાને ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે જણાવ્યું હતું કે આયુર્વેદનું મહત્વ કોરોના કાળમાં સમગ્ર વિશ્વના લોકો સમજ્યા છે. આયુર્વેદની તમામ દવાઓ વનસ્પતિઓ અને ફળ ફળાદીમાંથી મળી રહે છે, ત્યારે તેને જીવનનો એક ભાગ બનાવવાની અનેક રોગથી બચી શકાય છે. બીમારીથી કેમ બચી શકાય તે જીવનશૈલી આયુર્વેદ જણાવે છે. તેમણે વધુમાં કહ્યું હતું કે લોકોની જિંદગી અમૂલ્ય છે, તે માટે સરકાર આયુષ મેળાના માધ્યમથી આયુર્વેદને ઘર ઘર સુધી પ્રચાર પ્રસાર તથા તે સક્રિય રીતે કામગીરી કરી રહી છે. તેમણે લોકોને પણ આવા આયોજનોનો લાભ લેવા અપીલ કરી પ્રદર્શનમાં દર્શાવેલ માહિતી દરેક નાગરિકને જાણવા અને આયુર્વેદ સારવાર લેવા અપીલ કરી હતી. આ સાથે મહાનુભાવોના હસ્તે આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત TAPI દ્વારા ખાસ તૈયાર કરવામાં આવેલ પોષણ કીટ બાળકોને વિતરણ કરવામાં આવી હતી. ઉપરાંત મહાનુભાવોએ પોતાના હાથે બાળકોને સુવર્ણ પ્રાશનના ટીપા પીવડાવ્યા હતા. આઈસીડીએસ વિભાગ દ્વારા પૌષ્ટિક આહારનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આયુર્વેદ વિભાગના વિવિધ માહિતીપ્રદ સ્ટોલો લગાવવામાં આવ્યા હતા, જેની મહાનુભાવોએ મુલાકાત લઈ વિગતે માર્ગદર્શન મેળવ્યું હતું. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, TAPI.